આણંદના બોરીયાવી હરિપુરા પ્રાથમિક શાળાની તાળાબંધી કરાઈ. ધોરણ 6 અને 7ના અન્ય શાળામાં કરાયો હોવાથી વાલીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વર્ગો મર્જ કરવાનો નિર્ણય જ્યાર સુધી રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી શાળાની તાળાબંધી યથાવત રહેશે. તેમજ વાલીઓ પોતાના બાળકોને 3.5 કિલોમીટર દૂર આવેલી શાળામાં મોકલવાની ના પાડી રહ્યા છે. વાલીઓએ જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો હતો.
આજે આ નિશાળમાં હું છઠ્ઠા ધોરણમાં ભણતી હતી, પણ આજે મારી એલઆઈસી કાઢી અને બીજે ગામ મોકલી દેવામાં આવી છે. અમને ઘણું દૂર પડે છે અને મારી જોડે કોઈ વાહન પણ નથી અને મને આવડતું પણ નથી.
છઠ્ઠું ને સાતમું બંધ કરવામાં આવ્યું છે. એની એલસીડી કોઈ વાલીઓને પૂછ્યા વગર એલસીડી બહાર બીજી નિશાળમાં મોકલી દીધી છે. તો છઠ્ઠા ધોરણના બાળકો 10થી 12 વર્ષના જ બાળકો હોય તો 5 કિલો 6 કિલોનો વજન લઈને 4 કિલોમીટર કેવી રીતે જઈ શકે?
સાહેબ, શાળામાં એ પરિસ્થિતિ ઊભી થઈ છે કે સરકારના નિયમ પ્રમાણે સરકારી અધિકારીઓએ આ શાળાનું ધોરણ 6 અને 7 બંધ કરવાનો એકતરફી નિર્ણય લીધો છે. વાલીઓને જાણ કરી નથી. શિક્ષકોએ આ શાળાના તમામ 6-7ના બાળકોના સર્ટી કાઢી અને નજીકની શાળામાં મર્જ કરવા મોકલી દીધા છે. હવે પરિસ્થિતિ એવી ગૂંચાઈ ગઈ છે કે આ શાળા તો 3.5 કિલોમીટર દૂર છે, વચ્ચે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે છે, ઘણા બધા અકસ્માતો એવા થાય છે. નાનું બાળક છે જે વજન લઈ થેલો લઈ બીજી શાળામાં જઈ શકે પણ એવી પરિસ્થિતિ નથી. અને આવા સંજોગોમાં આ બાળકોને ભણવાનું આ શાળામાં મળે તો જ ભણી શકે, બાકી અહીંના વાલીઓ એ બાળકોને મોકલવા પણ તૈયાર નથી.